હચમચાવી નાખનારી આ ઘટનામાં વધુ એક મોટો ખુલાસો થયો છે, જેના પરથી સ્પષ્ટ સમજાશે કે કોર્પોરેશનમાં ટીપીઓને કેટલી બોલબાલા હતી. અગ્નિકાંડની તપાસ દરમિયાન ટાઉન પ્લાનિંગ શાખાનું રજિસ્ટર સામે આવતા ચોંકાવનારું સત્ય બહાર આવ્યું છે, જે મુજબ અગાઉ આ ગેમ ઝોનને તોડી પાડવાનો આદેશ પણ કરાયો હતો. એપ્રિલ 2023માં ટીઆરપી ગેમ ઝોનને તોડી પાડવા અંગે તંત્રને નોટિસ ફટકારી હતી. તંત્રએ કહ્યું હતું, આદેશ પણ આપ્યો હતો. મંજૂરી વિના બાંધકામ કરવા બદલ આ નોટિસ ફટકારવામાં આવી હતી, જેમાં ગેમ ઝોનને તોડવાનો ઉલ્લેખ હતો. ગેમ ઝોનના સંચાલક યુવરાજસિંહના નામે આ નોટિસ જાહેર થઈ હતી. જો કે તંત્રની નોટિસ બાદ પણ કોઈ આ ગેમ ઝોનને હાથ સુદ્ધા લગાવી શક્યું નહીં. નોટિસ આપ્યા બાદ એકદમ જ તંત્ર પણ જાણે ઢીલું પડી ગયું હોય તેવી રીતે આગળ કંઈ જ કામગીરી ન કરવામાં આવી. ટાઉન પ્લાનિંગ વિભાગે કોઈ કાર્યવાહી કરી જ નહીં. ટીપીઓ અને એટીપીઓનો વગ કેવો કે નોટિસ બાદ પણ તંત્ર ગેરકાયદે બાંધકામ પર પોતાનો હથોડો મારી શક્યું જ નહીં, કોઈ કામગીરી કરવામાં ન આવી. આ જ મુદ્દે વધારે વિગતો આપશે સંવાદદાતા દિવ્યેશ. દિવ્યેશ, જે રીતે પહેલા જ જાણકારી મળી હતી કે ગેરકાયદેસર બાંધકામ છે, નોટિસ પણ આપવામાં આવી, છતાં પણ એ મુદ્દે કોઈ પગલાં કેમ લેવામાં ના આવ્યા? નોટિસ આપીને માત્ર મૌન કેમ સેવવામાં આવ્યું?
ધરા, ખાસ કરીને વાત કરવામાં આવે તો જે ગેમ ઝોન છે તેમાં અત્યારે તપાસ ચાલુ છે. તેમાં પ્રતિ કલાકે કંઈક મોટા ધડાકા છે તે સામે આવી રહ્યા છે. અત્યારે જે ટાઉન પ્લાનિંગ શાખાનું જે રજિસ્ટર છે તે મીડિયા સમક્ષ અત્યારે સામે આવ્યું છે, Zee 24 Kalak સમક્ષ. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો 11/4/2023ના રોજ 4 વોર્ડની 692 મિલકતોનું જે એક લિસ્ટ છે, જે યાદી છે તેને તૈયાર કરવામાં આવી હતી. આ બાંધકામને તોડી પાડવાનું હતું. આ બાંધકામ જે તોડી પાડવાની જે 692 મિલકતોનું જે લિસ્ટ છે તેમાં ટીઆરપી ગેમ ઝોનના નામનો પણ ઉલ્લેખ હતો. સૌથી શરમની વાત એ છે કે જે આ લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું હતું તેને મ્યુનિસિપલ કમિશનર સમક્ષ મૂકવાનું હતું. ત્યારબાદ આ જે ટીઆરપી ગેમ ઝોન છે તેને તોડી પાડવાનું હતું, પરંતુ રૂપિયા કમાવાની લાલચે ક્યાંક ને ક્યાંક જે આ ભ્રષ્ટ અધિકારીઓ છે કે વધુ રૂપિયા કમાવાની જે આશરે કરોડો રૂપિયા કમાવા છે તેને લઈને આ ટીઆરપી ગેમ ઝોનને તોડી ના પાડ્યું અને તેના હિસાબે જે નિર્દોષ 27 લોકો છે તેને ક્યાંક ને ક્યાંક પોતાનો જીવ છે તે ગુમાવવો પડ્યો છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે તત્કાલીન ટીપીઓ મનસુખ સાગઠિયા છે તેના વિરુદ્ધ એસીબીએ તપાસ છે તે શરૂ કરી દીધી છે. એસીબી જે ટીપીઓ છે તેનો પગાર માત્ર 70,000 રૂપિયા છે, પરંતુ એક અંદાજ મુજબ તેના પાસે 700 થી 800 કરોડ રૂપિયાની સંપત્તિ છે. મોંઘા દાટ કરોડો રૂપિયાના ફાર્મ હાઉસ છે, 3 પેટ્રોલ પંપ છે, શહેરના જે પ્રાઇમ લોકેશન છે ત્યાં તેની ઓફિસો આવેલી છે. ક્યાંક ને ક્યાંક આ મોતનો સોદાગર છે, લોકોના મોતના સોદા કરે છે અને જે આ જે લિસ્ટ છે, જે નોટિસ છે તોડી પાડવા માટેની, જો સમયસર આ ગેમ ઝોનને તોડી પાડવામાં આવ્યું હોત તો ક્યાંક ને ક્યાંક જ્યાં 27 લોકો છે તેને પોતાનો જીવ ન ગુમાવવો પડ્યો હોત. પરંતુ
બિલકુલ દિવ્યેશ, આભાર આપનો તમામ જાણકારી માટે. રાજકોટના તત્કાલીન ટીપીઓ મનસુખ સાગઠિયાની મિલકતો પર